ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરાય ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. મિત્રો, આ વિડીયોમાં અષાઢ સુદ પૂર્ણિમા ગુરુ પૂર્ણિમાનું મહાત્મ્ય અને ભગવાન શ્રી વેદ વ્યાસના જન્મની કથા સાંભળશું. અષાઢ સુદ પૂર્ણિમા એટલે ગુરુ પૂજાનું પર્વ, આપણા ગુરુની કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો દિવસ. આ દિવસે વેદોના રચયિતા ભગવાન શ્રી વેદ વ્યાસનો જન્મ થયો હતો. આથી આ પૂર્ણિમાને વ્યાસ પૂર્ણિમા પણ કહે છે. આપણા હિન્દુ ધર્મમાં, આર્ય સંસ્કૃતિમાં ગુરુનો મહિમા અપરંપાર છે. ગુરુનું મહત્ત્વ ઘણું છે. વર્ષની 12 પૂર્ણિમા આવે છે. દરેક પૂર્ણિમાનું પોતાનું આગવું મહત્ત્વ છે, પરંતુ અષાઢ માસની જે પૂર્ણિમા આવે છે, Ashadhi_Purnima, તેનું મહત્ત્વ આપણી ભારતીય સંસ્કૃતિમાં ખૂબ જ વધારે છે. આપણા હિન્દુ સનાતન ધર્મમાં ગુરુ સાક્ષાત પરમબ્રહ્મ, ગુરુનું સ્થાન દેવ સમાન છે. આપણે ગુરુને પરબ્રહ્મ પરમાત્મા સમાન ગણીએ છીએ. કહેવાય છે કે કુદરતી ગગન ગવાક્ષે ભગવાન સૂર્યનારાયણની સ્થાપના કરી અને અંધકાર ઉગાડી નાખ્યો, પરંતુ પૃથ્વીના માનવીના મનનો અહંકાર કોણ દૂર કરે? આમ પરમાત્માએ આ કર્તવ્ય ગુરુને સોંપ્યું. અજ્ઞાનરૂપી અંધકારમાં ઘેરાયેલા આ સંસારને ભૂલ્યા ભટક્યા લોકોને જ્ઞાનરૂપી અંજની સળી વડે બંધ નેત્રોને ખોલનારા ગુરુ છે. મન વાણીને શરીરથી વંદુ સદગુરુદેવ, આશા તૃષ્ણા ત્યાગીને કરું સદા હું સેવ. સત્ય સ્વરૂપ સમજાવીને આપ્યું નિર્મળ જ્ઞાન, માયા મોહ છૂટી જતા થયું સ્વરૂપનું ભાન. આપ વિના આ વિશ્વમાં કો નહીં મમ આધાર, આપ જ તારણહાર છો, આપ જ મારણહાર. જેવો ગણો તેવો જ હું, દાસ તણો પણ દાસ, દયા કરી દેજો મને આપ ચરણમાં વાસ. સદા હૃદય વિશે રહો, સદાય રહો રહેમ, હું સંસારી લહરી સાગર તમે એમાં કાંઈ ન વહેમ. સર્વ રીતે હું આપનો હે દીનબંધુ દેવ, કરુણા થતાં આપની મુક્તિ મળી તત્ખેવ. કોટી કોટી વંદના આપ ચરણ મોઝાર, કૃપારૂપી નૌકા વહે ઉતર્યો ભવપાર. મન વાણીને શરીરથી વંદુ સદગુરુદેવ, આશા તૃષ્ણા ત્યાગીને કરું સદા હું સેવ. આમ પોતાના ગુરુના આ ગૌરવનો દિવસ એટલે ગુરુ પૂર્ણિમા. માતા પિતાથી 10 ગણા ગુરુ અધિક છે. માતા પિતા આ શરીરને ઉત્પન્ન કરે છે, જ્યારે ગુરુ તો જ્ઞાનદાનથી દેહના બંધન છોડાવે છે. જે માણસ ગુરુ અને બ્રાહ્મણને માન સન્માન આપે છે તે આ જગતમાં મહાન છે. ગુરુની પૂજા કરનારે ભગવાનની જ પૂજા કરી છે. આપણી ભારતીય સંસ્કૃતિમાં ભગવાન કરતાં એ ગુરુનું મહત્ત્વ વધારે છે. ગુરુ એટલે અંધકાર અજ્ઞાનને દૂર કરનાર અને જીવનમાં પ્રકાશ ફેલાવનાર. ગુરુ આપણા જીવનમાં અજ્ઞાનતા તેમજ અંધકાર દૂર કરી સાચી દિશાનું જ્ઞાન આપી પ્રભુના માર્ગે વાળવાનું કામ કરે છે.
કહેવાય છે કે ગુરુ વિના જ્ઞાન નહીં, અર્થાત જીવનનું અંતિમ લક્ષ્ય મોક્ષ છે. મોક્ષ પ્રાપ્ત કરવા માટે પ્રભુનું શરણ જરૂરી છે. પ્રભુનું શરણ ગુરુ વિના સંભવ નથી. માટે આ સંસારરૂપી સાગરમાં જીવનની નૌકાને પાર કરાવનાર એકમાત્ર ગુરુ છે.
આમ
ગુરુની કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો દિવસ એટલે ગુરુ પૂર્ણિમા, જેનું મહાત્મ્ય આપણે સાંભળ્યું. હવે સાંભળશું ભગવાન શ્રી વેદ વ્યાસની જન્મકથા.
જો આપને
આપની કથા પસંદ આવે તો વિડીયોને શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો સાંભળીએ મહર્ષિ વેદ વ્યાસના જન્મની કથા. બોલો ગુરુદેવની જય. દંતકથા અનુસાર એક વખત મહર્ષિ પરાશર વર્ષોની તપસ્યા બાદ નગરમાં પાછા આવે છે, ત્યારે રસ્તામાં એક નદી આવે છે, જેને નાવમાં બેસીને ઓળંગવી પડે તેમ હતી. તેથી મહર્ષિ નાવની શોધમાં આગળ વધે છે, જ્યાં મહર્ષિ પરાશરને નાવ સાથે એક રૂપવતી કન્યા મત્સ્યગંધા મળે છે, જે મહર્ષિને નાવમાં બેસાડી સામા કિનારે લઈ જવા તૈયાર થાય છે. જોકે આ કન્યાનું નામ મુજબ તેના શરીરમાંથી માછલીની ગંધ આવતી હતી. એ પછી આગળ જતાં મહર્ષિ પરાશરે જ્યારે આ કન્યાને જોઈ ત્યારે તે જ સમયે તેઓ તેના પર મોહિત થઈ ગયા અને કન્યાને કહ્યું કે હું તને એક પુત્ર આપવા માંગુ છું, જે પરમ જ્ઞાની હશે અને તેની માતા હોવાના કારણે તને હંમેશા આદર પણ મળશે. ત્યારે કન્યાએ કહ્યું કે હું કુંવારી છું અને તેવામાં મારા માટે મા બનવું એ યોગ્ય નથી. વળી મારા શરીરમાંથી માછલીની ગંધ પણ આવે છે, માટે હું તમારી પાસેથી પુત્ર મેળવવાને યોગ્ય નથી. કન્યાની વિવશતા જોઈ મહર્ષિએ પોતાના તપોબળથી મત્સ્યગંધાને સુગંધા બનાવી દીધી અને મહર્ષિએ કહ્યું કે પુત્રને જન્મ આપ્યા પછી પણ તમારું કૌમાર્ય ભંગ નહીં થાય. આ પછી મત્સ્યગંધાને ગર્ભ બંધાય છે અને અષાઢી પૂર્ણિમાના દિવસે એક પરમજ્ઞાની પુત્રને જન્મ આપે છે. આ પુત્ર બીજું કોઈ નહીં પરંતુ મહર્ષિ વેદ વ્યાસજી હતા. વ્યાસજી જન્મથી જ શ્યામ વર્ણના હોવાથી અને એક દ્વીપ પર જન્મ્યા હોવાથી તેઓ કૃષ્ણ દ્વૈપાયન પણ કહેવાયા. વ્યાસજી નાની વયમાં જ માતાની આજ્ઞા લઈને તપસ્યા કરવા ચાલ્યા ગયા હતા. વ્યાસજી સંસ્કૃતના પ્રખર વિદ્વાન પણ હતા. તેણે ચાર વેદો, મહાભારત સહિત અનેક મહાન ગ્રંથોની રચના કરી છે. આ સાથે કૃષ્ણ દ્વૈપાયન મહર્ષિ વેદ વ્યાસજીને ભગવાન વિષ્ણુના અંશ અવતાર પણ કહેવામાં આવે છે. વધુમાં ગીતામાં શ્રી કૃષ્ણએ પણ કહ્યું છે કે મુનિઓમાં હું વ્યાસ છું. તેથી ગુરુ પૂર્ણિમાના દિવસે વેદ વ્યાસજીની ખાસ પૂજા કરવામાં આવે છે.
આમ પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુ અને મહર્ષિ વેદ વ્યાસની પૂજા કર્યા બાદ ચણાની દાળ, પીળી મીઠાઈ અને પીળા વસ્ત્રોનું દાન કરવું જોઈએ. કેસરનું તિલક લગાવી આ દિવસે શ્રીમદ ભાગવદ્ ગીતાના પણ પાઠ કરવા. લક્ષ્મીનારાયણ દેવને નાળિયેર ચડાવવું એ ખૂબ જ શુભ માનવામાં આવે છે. કહેવાય છે કે આમ કરવાથી વ્યક્તિના જીવનમાં પ્રગતિ થાય છે અને તેના દરેક કાર્યોમાં સફળતા પ્રાપ્ત થાય છે. આથી ગુરુ પૂર્ણિમાના દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠવું, ભગવાન સૂર્યનારાયણની પૂજા કરવી, ઘરના મંદિરમાં પોતાના ઈષ્ટદેવની પૂજા કરવી, પોતાના ગુરુદેવ જ્યાં હોય ત્યાં ગુરુદેવ પાસે જઈ તેની પૂજા કરવી, ફૂલ કે માળા ચડાવી ગુરુદેવની કૃતજ્ઞતા વ્યક્ત કરવી, ગુરુને ઉચ્ચ આસન પર બેસાડી ફૂલની માળા પહેરાવી, ગુરુના ચરણ સ્પર્શ કરી અને તેમના આશીર્વાદ લેવા અને યથાશક્તિ જે કંઈ આપણી પાસે હોય તે દાન દક્ષિણા આપવી. મિત્રો, ગુરુધારણા કરતા સમયે ગુરુએ જે ગુરુ મંત્ર આપ્યો હોય તે મંત્રની નિયમિત 5 કે 11 વાર માળા કરવી, જપ કરવા તથા ગુરુ પૂર્ણિમાના દિવસે તો ખાસ આ મંત્રના જપ કરવા જોઈએ. જો મંત્ર યાદ ન રહે તો કોઈ કાગળ પર લખી દેવો. આ ગુપ્ત મંત્ર કહેવાય છે, જે ગુરુએ આપેલો હોય તેને સાચવીને રાખવો જોઈએ અને નિત્ય આપણે જ્યારે પૂજા કરીએ ત્યારે આ મંત્રના જપ કરવા જોઈએ. અને જેમને ગુરુ નથી તો તેમના માટે કૃષ્ણ વંદે જગતગુરુ. જેમને પણ ગુરુ નથી તો જેણે ગુરુની દીક્ષા નથી લીધી તો તેમણે ભગવાન શ્રી હરિવિષ્ણુને ગુરુ માનીને પ્રણામ કરવા. પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરવી. જો કે ગુરુ દીક્ષાનો અર્થ ગુરુના આશ્રમમાં તેની પાસે રહીને જ્ઞાન લેવાનો છે, શિક્ષા લેવાનો છે. જેમ ગુરુકુળમાં રહીને શિષ્ય શિક્ષા દીક્ષા લેતા હતા. સ્વયં ભગવાન શ્રી રામ અને શ્રી કૃષ્ણએ પણ ગુરુના આશ્રમમાં રહીને દીક્ષા લીધી હતી. પરંતુ શાસ્ત્રોમાં સાંસારિક લોકો માટે હવે ગુરુ મંત્રથી દીક્ષા લેવાની જરૂરિયાતનો કોઈ ઉલ્લેખ નથી. આધ્યાત્મિક ગુરુને જ પરબ્રહ્મ કહેવામાં આવે છે, પરંતુ ગુરુ વિના જ્ઞાન અશક્ય છે. કહેવાય છે કે ગુરુના જ્ઞાન વિના જીવનનો યોગ્ય રસ્તો મળી શકતો નથી. જીવનમાં જો કોઈ સમસ્યા આવે તો તેનો કોઈ ઉકેલ મળી શકતો નથી. આથી દરેકના વ્યક્તિમાં ગુરુ તો હોવા જ જોઈએ. અને આપણામાં કહેવત છે કે તે નુગરો છે, જેને ગુરુ ન હોય તો તેને નુગરો કહેવામાં આવે છે. આથી દરેક વ્યક્તિના જીવનમાં કાન ગુરુ કે પછી સદગુરુ તો હોવા જ જોઈએ. તો મિત્રો, આ હતું ગુરુ પૂર્ણિમાનું મહાત્મ્ય. આપણા જીવનમાં ગુરુનું મહાત્મ્ય, જો ગુરુ ન હોય તો શું કરવું તેના વિશે આપણે જાણ્યું. ભગવાન શ્રી વેદ વ્યાસની જન્મકથા સાંભળી. પૂરી શ્રદ્ધાથી તમે અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ગુરુદેવ, તમારા જે ઈષ્ટદેવ હોય, ગુરુદેવ હોય તેનું નામ જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી હરિવિષ્ણુ, જય માતા લક્ષ્મી લખજો.
અને ચેનલ પર જો નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.